હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઊંધિયું. આ ઊંધિયું માટેનો ગ્રીન મસાલો બનાવવાની જ ખાસિયત છે, તેનાથી આપણું ઊંધિયું અસલ બહાર જેવું જ રેડી થાય. તો તમે આ ઉત્તરાયણે બહારથી ઊંધિયું લાવવાના બદલે ઘરના ઘરે જ ઊંધિયું રેડી કરશો. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. આજનું ઊંધિયું બનાવવા માટે આપણે બધી ગ્રીન વસ્તુઓનો ઉપયોગ કરીશું, તો તેને તમે ગ્રીન ઊંધિયું તરીકે પણ ઓળખી શકો છો. અહીંયા આપણે પહેલાં ગ્રીન પેસ્ટ બનાવવાની છે. ગ્રીન પેસ્ટ બનાવવા માટે આપણે લીલા મરચાં, આદું, કોથમીર અને લીલી લસણ લીધી છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મિક્સરમાં એડ કરી દઈશું અને તેની પેસ્ટ રેડી કરી લઈશું. તો આ રીતે આપણી ગ્રીન પેસ્ટ રેડી થઈ જશે. ગ્રીન પેસ્ટ અહીંયા સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો ચલો હવે આપણે મુઠિયા બનાવીએ. મુઠિયા વગર તો ઊંધિયાનો ટેસ્ટ અધૂરો જ છે. મુઠિયા બનાવવા માટે ઘઉંનો કરકરો લોટ લીધો છે, સાથે બેસન, થોડી મેથી, થોડેક કોથમીરના પાન લીધા છે, સાથે લીલું લસણ, આદુ મરચાં, લીલા લસણની પેસ્ટ, સાથે થોડી ગ્રીન પેસ્ટ લીધી છે. હવે આપણે તલ, અજમો, હળદર, મીઠું, ખાંડ, ચપટી હિંગ એડ કરીશું. સાથે બે ચમચી તેલ અને ખટાશ માટે લીંબુનો રસ એડ કર્યો છે. લીંબુનો રસ એડ ના કરવો હોય તો દહીં એડ કરી શકો છો. આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને લોટની અંદર સરસ રીતે મિક્સ કરી લઈએ. જો જરૂર પડે તો જ પાણીનો ઉપયોગ કરજો. પાણીનો ઉપયોગ વગર પણ આપણે મુઠિયાનો લોટ રેડી કરી શકીએ છીએ. અહીંયા મને થોડી જરૂર લાગે છે તો હું થોડું પાણી સ્પ્રિંકલ કરી દઉં છું અને મુઠિયાનો લોટ રેડી કરી લઉં છું. આ રીતે આપણો મુઠિયાનો લોટ સરસ રીતે રેડી થઈ ગયો છે. હવે આપણે મુઠિયા વાળી લઈએ અને તેને સરસ રીતે ફ્રાય કરી લઈએ. આપણા મુઠિયા ફ્રાય થાય ત્યાં સુધી આપણે ગ્રીન મસાલો રેડી કરી લઈએ. આ મસાલો બનાવવા માટેના આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરની અંદરથી તમને મળી જશે. તો ગ્રીન મસાલો માટે આપણે કોપરાનું ખમણ, કોથમીર, લીલું લસણ, ગ્રીન પેસ્ટ જે હમણાં આપણે રેડી કરી, સાથે આદુ મરચાંની પેસ્ટ, તલ, ખાંડ, ધાણા જીરું પાવડર, શેકેલા જીરાનો પાવડર, શેકેલા સિંગદાણાનો પાવડર, સાથે થોડું ગરમ તેલ, હિંગ, તળેલા મુઠિયા અને સાથે ઊંધિયાનો બે ચમચી મસાલો એડ કરીશું. આ રીતે આપણો ગ્રીન મસાલો પણ સરસ રીતે રેડી થઈ ગયો છે. આ ગ્રીન મસાલાનો ઉપયોગ કરીને તમે ભરેલા રવૈયા, બટાકામાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે ગ્રીન પેસ્ટ પણ રેડી છે, મુઠિયા પણ રેડી છે અને તેની અંદર એડ કરવાનો ઊંધિયા માટેનો સ્પેશિયલ ગ્રીન મસાલો પણ રેડી છે. તો ચલો એક એક કરીને આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરતા જઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા સુરતી પાપડી લીધી છે, તેને આપણે પેનમાં ચડાવી લઈશું. આ રીતે પાપડીને જ પેનમાં ચડાવશો તો તે ખૂબ જ ટેસ્ટી લાગશે. તો કુકરને બદલે આ રીતે અલગથી પેનમાં ચડાવી લેજો. તો તેના માટે પેનની અંદર તેલ એડ કરી દીધું છે, ચપટી હિંગ, અજમો અને સૂકા મરચાં એડ કરી દઈશું. સાથે સુરતી પાપડી એડ કરીને મીઠું, હળદર અને ગ્રીન પેસ્ટ એડ કરીને જરૂર પૂરતું પાણી એડ કરીને તેને ચઢાવી લઈશું.
તો આ રીતે આપણે સુરતી પાપડીને સરસ રીતે ચડાવી લઈશું. આપણા મુઠિયા પણ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો તે જ ઓઇલની અંદર આપણે બીજી શાકભાજીઓ પણ ફ્રાય કરી લઈશું. તે પહેલાં આપણે જે ગ્રીન મસાલો રેડી કર્યો છે તે રવૈયાની અંદર અને બીજી બધી શાકભાજીની અંદર સ્પ્રિંકલ કરી દઈએ. સાથે અહીંયા મેં કેળું લીધું છે, કેળાની અંદર પણ તે ગ્રીન મસાલો આપણે ભરી દઈશું. અહીંયા આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ, બધી શાકભાજીઓ સરસ રીતે રેડી થઈ ગઈ છે. સુરતી પાપડી પણ સરસ રીતે ચડી ગઈ છે. ભરેલા રવૈયાને પણ આપણે શેલો ફ્રાય કરી લીધા છે. હવે આપણે ઊંધિયાને ફાઇનલ ટચ આપીએ. તો તેના માટે પેન લીધો છે. પેનની અંદર બે ટેબલ સ્પૂન તેલ એડ કરી દો. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર ફ્રાય કરેલા રવૈયા, સુરતી પાપડી સાથે ફ્રાય કરેલી બીજી શાકભાજીઓ એડ કરતા જઈશું. સાથે તેની ઉપર થોડો ગ્રીન મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. થોડા ફ્રાય કરેલા મુઠિયા એડ કરીશું. સાથે લસણ, કોથમીર અને ઊંધિયાનો મસાલો એડ કરીશું. થોડું મીઠું ભભરાવી દઈશું. સાથે થોડું ગરમ તેલ એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ એમનેમ ચડવા દઈશું. આ રીતે સરસ રીતે બધી શાકભાજીઓ એકબીજા સાથે મિક્સ થઈ જશે અને એકદમ ટેસ્ટી એવું આપણું ઊંધિયું રેડી થઈ જશે. જો તમારે ઊંધિયાનો મસાલો રેડીમેડ ના લેવો હોય તો અમારી ચેનલ પર અમે ઊંધિયાના મસાલાની રેસીપી મૂકી છે, તે તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તો તમે જુઓ, આપણું ઊંધિયું સરસ રીતે રેડી થઈ ગયું છે. બધી શાકભાજીઓ એકબીજાની સાથે ભળી ગઈ છે, તેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે વધારે ટેસ્ટી બનાવવા અને અસલ બહાર જેવો દેખાવ કરવા તેની ઉપર લીલી દ્રાક્ષ અને દાડમના દાણાથી તેને ગાર્નિશ કરી લઈશું. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી ચટાકેદાર એવું અમારું ઊંધિયું તો રેડી થઈ ગયું છે. તો આ ઉત્તરાયણ પર ચોક્કસથી આ રીતે ગ્રીન મસાલો, ગ્રીન પેસ્ટ અને ઊંધિયાનો મસાલો બનાવીને આ રીતે ચોક્કસથી ઊંધિયું રેડી કરજો. તમારા ઘરના તો ખુશ થઈ જશે, સાથે જો મહેમાન આવે તો તેમને પણ ખુશ કરી દેજો. તો ચલો, ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.